આવી ગયા ને કે ભાઈ લફરો છે ને આજ બહુ મોટા પાયે છે. જો અમુક લોકોને એવું લાગે છે કે અમે જ ક્યાંય કાંઈ ઠાઠા વાળો ભાઈ ગતડીનું દેખાય.
તમે યાર બે હે ને
આ આ ઉસિકાની ભાઈ હું વાત કરતો હતો, આ ઉસિકો આપણે ગોતું હોય પણ આનો એટલે બહુ જાજા સમય પછી ભાઈ આપણે એસટી બસમાં સફર કરવાના છે, તમે જોઈ શકો છો. Good morning, Ram ram dayrane બીજો દિવસ ઉગી ગયો છે અને આજ ભાઈ ક્યાં જવાનું છે તમને ખબર છે? reliance industry જામનગરની અંદર આપણે પગ મૂકવાના છે. કોઈ પણ જાતનો આપણી પાસે પાસ નથી, કોઈ પણ જાતની આપણે એની અંદર જોબ નથી, છતાંય આપણે જવાનું છે. શું કરવા જવાનું છે? ઓફકોર્સ વિડીયો શૂટ કરવા માટે જવાનું છે. સ્પોન્સર બાય રિલાયન્સ છે, રિલાયન્સ સ્પોન્સર બાય નથી ભાઈ, એ મારો ખર્ચો ઉપાડી ના શકે. તો ચાલો આપણે નીકળી ગયા. આ આવી ગાડી લઈને જવાય? ના ભાઈ ના, આવી ગાડી લઈને ના જવાય. હજી તો અમે મીટિંગ ફાઇનલ કરવાની, મીટિંગ ફાઇનલ થઈ જાય ને પછી અમારું થાય ફાઇનલ. કહો કે ભાઈ તમે કઈ ગાડીમાં આવ્યા? ભાઈ અમે કેમાં આવ્યા તમને ખબર છે? ઠાઠાવાળી ગાડીમાં આવ્યા છે. પણ કઈ ઠાઠાવાળી ગાડીમાં? ઈસુઝુ ડી મેક્સ ભાઈ. યાર શું કે અહીંયા અમેરિકામાં લોકો બધાને શું કે ખબર, પિકઅપ ટ્રક કીએ, પિકઅપ ટ્રક કીએ, જેમ કે ટોયોટાની હાઇલક્સ છે, ઈસુઝુ ડી મેક્સ છે. આપણે બધા શું કહીએ, ઠાઠાવાળી ગાડી છે, ટેમ્પો છે. અત્યારે આપણે આવી ગયા અહીં આર ડબલ્યુ છે અને રિલાયન્સ છે ને જો આપણી પાછળ જ છે, ડાયરેક્ટ ફાઈવ એક્સ મારું યે લે દેખાય પાછળથી જ ભાઈ રિલાયન્સ છે. અહીંયા ભાઈ આપણે વિડીયો શૂટિંગ કરવાનું છે, મારે નથી કરવાનું, મારા ભેગો મારો ભાઈબંધ એ આવ્યો છે કેમેરામેન તરીકે અટાણે આવ્યો છે ભાઈ. એનું જે મૂળ થતું એ દઈ દઈ. એક જગ્યાએ ભાઈ આપણે શૂટ કરવાનું હતું ને, એટલે આ કયું ગામ હે? હે હે સેવક ધુનિયા ગામમાં ભાઈ આપણે આવ્યા હતા. આ જગ્યાએ આપણે વિડીયો શૂટ કરવાનો હતો ને શેનો વિડીયો શૂટ કરવાનો હતો દેખાય મારી પાછળ આજે આ મશીન દેખાય, આનો આપણે શૂટ કરવાનો હતો. ઘણા લોકો કહે જેસીબી હે, જેસીબી નથી મારો ભાઈ, આ બુલ કંપનીનો ભાઈ બહુ મસ્તીનું છે ને મશીન તમે કહી શકો હો. એમને વિડીયો આપણે કિંગ ફાર્મિંગ નામક યુટ્યુબ ચેનલમાં આવી જવાનો, કાં તો પછી આવી ગયો હે, કઈ મૂકું મને ખબર નથી. બપોરનો સમય થઈ ગયો, હવે જરીક રોટલા કરતા આવીએ ભાઈ. જાતે હમ ઈસુઝુ ડી મિક્સ લેકે let's go. ઠાઠા વાળો ભાઈ ગતડીનું જોઈ લ્યો પિકઅપ ટ્રક, let's go. કાળા કલરનું ગોઠવાઈ ગયા માટી. ભાઈ વિડીયો શૂટિંગનું કામ પતાવીને તું ખાઈ લીધું હે, પી લીધું હે. જામનગર હે ને આજ બહુ મોટો લફડો થવાનો હે. આ કહીને મને રોકે હે કે લફડો નથી થવા નથી થવા દેવો, પાંચ મિનિટ થાય ખાલી. એટલે ભાઈ ફાઇનલ ભાઈ મોલ આવી ગયો, મોલે આપણે આવી ગયા હે.
આવે
અહીંયા થોડાક અંતર બંતર લેવાના હે આપણે.
આ મોલ હે ને,
ઓ ભાઈ ગળદી થાય અને આજ તું જરીક વચમાં આવી ગયો
આમ તું સાચું બોલ, અંતર લેવા હે તારે ફાટીને જાવ.
એટલે પેલા અમે અહીંયા હતા ને તે અંતર બહુ જાજા ખાઈતા હે, અને આજ તું વચમાં આવી ગયો ને ભાઈ લફડો હે ને આજ બહુ મોટા પાયે છે. જો અમુક લોકોને એવું લાગે છે કે અમે જ ક્યાંય ખાય, અમુક લોકોને એવું આવડું છે ખાલી ખોટો કે અમે જ કઈ ખાય, અમે અમે શાંત હોય એટલે એને એવું લાગે કે આ કઈ કરી ના શકતા હોય.
તમે યાર બે હે ને હવે હું બંધ કરી દ્યો. એ એમ જ કેતો હતો જો એમને એ એમ જ કેતો હતો, એટલે બે તમે હે ને આવો ઢીલા પડી ગયા બે.
બીજું બીજું કઈ નહીં, જો હાથમાં હે ને બંગડીઓ નથી ભરી, બીજું કઈ નહીં. શાંત એનો મતલબ એમ કે અમે કઈ ના કરી શકતા. આવું અમે બધું બહુ પેલા કરી લીધું હજી તમે આજકાલ હજી ઉગીને ઊભા થયો ને એટલે એમાં તમારો વાંક નથી મિત્રો. જ્યારે ક્યારે પણ તમે નાયા ના હો ને એવી એમરજન્સી સિચ્યુએશન આવે ને ત્યારની જ વાત કરું હું, બાકી તમારે આવું હે ને ઘરે પ્રયત્ન નથી કરવાનો.
નથી ના છાડ દો સ્પ્રે. હાલે
એટલે તમે આવી રીતના આવ્યા ને આમ સ્પ્રે જોવા આવ્યો ને એટલે જરીક આમ આપણે હે ને ચેક કરી લેવાય કરતો જરીક. Nice smell guys.
મોલમાં ભાઈ મફતનું અંતર છાંટીને અમે આવી ગયા તો હાઈન થઈ ગઈ, અને હાઈન થઈ ગઈ ને એટલે અમે ખાવા પૂગી ગયા. અને અમે સ્પેશિયલ હું મગાવ્યું તમને ખબર હે? સાઉથ ઇન્ડિયન ખાવાનું મગાવ્યું. જો જો જો, જીરીક વારે જરા તો નથી એમ કહું, જીરીક વાર વ્લોગ ઉતાર ત્યાં સુધી જારવી જા. ઢોસા મગાવ્યા હે. વાહ ભાઈ વાહ.
તારો બ્લોગ નું તો ખૂટીએ ને અમારે હું જારું હું ત્યાં સુધી.
હા, તે જારવાનો મારો ભાઈ, થોડીક વાર જારવી જાય, એમાં કઈ વાંધો નથી. વિવિધ પ્રકારના ઢોસા મગાવ્યા છે, જેમ બનતા જાય એમ આવતા જાય ને એમ ખવાતા જાય. ખાઈ લઈએ. હાલો ભાઈ ઢોસા.
The next day.
કાલે જે ઢોસા ખાધા હતા ને એનો ઓડકાર મને અટાણે બપોરે છેટ આવ્યો હે. અને આખો દી શું કર્યું હે? કાંઈ એટલે કંઈ કર્યું નથી, કાંઈ એટલે કંઈ નથી કર્યું. હા, સાચું કહું ને. અને અટાણ ભાઈ તમારો ભાઈ જાય છે રાજકોટ. આ મને કે મારી ગાડી આખી ગાડી આખી મોજ કરીને ભાઈ, ડીઝલ એન્જિન હાકીને તું હું મોજ કરી લે, આવે છે ને મજા.
હું આકવી હું આંગળી તો અડાડી દે તમારે આવડતી છે ને એટલે મેં લઈ રેવા દે ને ભાઈ, તને પ્રોફેશનલ નો પીએ નથી આવડતો આની.
હું કે અડાડ પ્રોફેશનલ પીરો ડ્રાઈવરનો મારો બહુ જાજી લાભ ભાઈ. અટાણ મારે હે ને રાજકોટ જવું હે, ત્યાં એક વિડીયો શૂટ કરવો તો એક વિડીયો શૂટ કરવા હું જામનગર આવ્યો તો ત્રણ દી થયા અહીં રખડું હું, પણ વિડીયો શૂટ નથી થતો. બોલો, તો મારે એના હાટું રાજકોટ જવું જોઈએ. તો જતો આવું કે ના જતા હું કમેન્ટ કરો ફટાફટ. તો કમેન્ટમાં તમે ના પાડ્યો તો હું નહીં જઈ, જવાનો જ છું. એટલે બહુ જાજા સમય પછી ભાઈ આપણે એસટી બસમાં સફર કરવાના છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. રાજકોટ ભાઈ આપણે એસટી બસમાં ઉતરી ગયા હે અને આપણે હેરાન કર્યા હે વરી પાછા રમેશભાઈને મોજમાં.
અરે એમાં હેરાન હું એસટી કેવા હેરાન કર્યા.
એસટી ભાઈ આજ બહુ હેરાન કર્યા. બીજું કોઈ ટ્રાફિક એટલી લેવલની હતી ને કે વાત તમે પૂછો માં. હરણ આપણે હે ને ઓસીકું લેવાનું હે. ઓસીકું તો ખબર સી આકારનું આવે ને ખબર, પ્રોફેશનલ હા, બધા ઓલા એ ફ્લાઇટમાં જતા હોય તો ખબર પહેરીને જતા હોય.
પ્રોફેશનલ ઓકે.
આપણે એવું લેવું હોય, ક્યાં જડીએ?
હાલો પ્રોફેશનલ ઓસીકું આપણે તો ગમે ડીમાર્ટમાં મળી જાય અને રિલાયન્સ મોલમાં મળી જાય.
લેન્સ મોલમાં જડી જાય. હા તો કઈ વાંધો નહીં, જાતા આવી. Let's go ભાઈ. હે ને ડોક મારી બહુ દુખે એટલે મારે હે ને એ લેવું જરૂરી છે. જામનગર ક્યાંય જડતું હોય તો મને ખબર નહીં, પણ અહીંયા જરીક લેતો આવું. સ્વાગત છે તમારું બધું રિલાયન્સ મોલની અંદર. આની અંદર ભાઈ ઘણા બધા પાર્ટેશન, ઘણા બધા સેક્શન રાખ્યા છે, પણ આપણે કયું સેક્શન ગોતવાનું હોય? ઓશિકા વાળું ક્યાં આવે?
આપણે ઓસિકામાં નીચે આવશે, એમાં બધું જનરલી આવે કે કરિયાણું ને બકાલું ને એવું બધું આવે, તો બકાલું ને ઓસિકા બધું ભેગું મળે.
જનરલ વસ્તુ બકાલો લેતા આવે. આજુ ફેર એપલ વાળાને આણી કાઢવી છે,
હાલો કાઢવું હોય તો જાય,
જરીક એપલ વાળાને આણી કાઢવી. અમારે લેવું કંઈ ના હોય, પણ તો એ મેકબુક ને એવું બધું જોતા હોય અમે. એ ઓલો ફ્રી સોફ્ટવેરનો એક્સપેરિમેન્ટ કરવો હે જે છે ને એક્સપેરિમેન્ટ કરતા એફસીટી ફાઇનલ કટ પ્રો છે ને, એક સોફ્ટવેર આવે લેપટોપની અંદર આવે, જે બહુ એટલે બહુ જ મોંઘું હાલે છે,
કરવું હોય તો હાલો કરી. સત્યાવીસ સત્યાવીસ ત્રીસ હજારની આસપાસ.
અત્યારે ત્રીસ હજારનું આવે. આપણે એમાં ટૂંકમાં એમાં એવી ટ્રીક છે કે એ સોફ્ટવેર તમારા ફોનમાં લઈ લે ને તો તમારા માટે હંમેશને માટે ફ્રી રહે. ટ્રાય કરતા હાલો. આવ્યા તો ભાઈ બીજા કામેથી, પણ હે ને અહીંયા મેકબુક જોયું ને તે મેં કીધું હાલો આમાં જરીક આપણે જોઈ લેજો, મજા આવે ને તો મેકબુકમાં શિફ્ટ થવાનો થોડોક પ્લાન છે. જો અટાણે આપણે પ્રોજેક્ટનું હે ને ટેસ્ટિંગ કરી હે ફોર કે અને બધું સિક્સટી એફપીએસ.
ફોર કે સિક્સટી એફપીએસમાં આપણે ટ્રાય કરવાની છે.
હા છેલ્લું છેલ્લું સિક્સટી, હા એ બધું જરીક ટ્રાયલની ટેસ્ટ કરી નાખી.
ફોર કે
જો આપણે આપણા ડેટા ટ્રાન્સફર કર્યા અહીંથી દેખાય છે. થોડુંક ટ્રાય કર્યું, પણ જો કે ચાર ક્લિપમાં તમને ખબર નહીં પડી, કારણ કે પ્રોજેક્ટ મોટો ત્રીસ મિનિટનો પ્રોજેક્ટ હોય, રો ફાઇલ હોય, એના ઉપર પાંચ છ લેયર ચડાવી હોય તઈ સાચી ખબર પડે. ટૂંકમાં તો ભાઈ આપણે પગ નહીં પૂગીએ, કારણ કે એનું બેઝ વેરિયન્ટ બહુ છે ને ભલે પૂગતું હતું, એટલે એ આપણે કેન્સલ કરી નાખી હે.
પણ એમાં શું છે ખબર, મેકબુક
ઓસીકું લઈ લે. શું કે રમેશભાઈ?
તો મારું શું કેવું છે ખબર છે કે એમ વન જે હું વાપરું ને એમ વન શીપ વાળું એ પાવરફુલ જ આવે.
હા, નબળું નથી જરાય, પાવરફુલ નથી.
હમ.
તો ભાઈ જે જૂના મોડલ છે ને એ બહુ ખતરનાક છે. તો જૂના મોડલ નવા બંધ થઈ ગયા છે. જૂના મોડલ તમારે જૂનામાં ગોતવો પડે એમ છે. દેખાય આ આ ઓશિકાની ભાઈ હું વાત કરતો હતો, આ ઓશિકો આપણે ગોતવું હોય, પણ આનો છે ને મટીરિયલમાં મજા નથી આવતી, આ કંઈ સપોર્ટ તમને દેતો નથી. એટલે આપણે જવાનું છે ડીમાર્ટ, રિલાયન્સ મોલમાં આપણે કંઈ જવું નહીં, જલ્દી વાંસે હતો. રિલાયન્સ મોલ વાળા કેવા સમજદાર છે જોઈને, આપણે કામની વસ્તુ અહીંયા રાખીએ જો દેખાય છે. આ શું કરવા રાખ્યું છે તમને ખબર છે? સબસ્ક્રાઈબ કરી નાખજો, નકર આની ધાર તમે જોવો હોવ ને ગોઈતા નહીં જડી હોય કંઈ.
झूत मारूंगा, इतने झूत मारूंगा, इतने झूत मारू।
બહુ જાજા સમય પછી ભાઈ આપણે આઈસ્ક્રીમ ખાઈ છે. હા હે ને, સોફ્ટ આઈસ્ક્રીમ કહેવાય આને. મોલમાં તો આપણો મેળ ના પડ્યો. પછી આપણે કયા મોલમાં આવ્યો તમને ખબર છે? ડી માર્ટમાં. અહીંયા આવ્યા એ ભેગું એક વસ્તુ મેં ખાસ નોટિસ કરી ભાઈ, એસી તો જો કેવી જાજી ફૂલ એસી છે. કરિયાણા વિભાગ તરફ આપણે હે જનરલ વિભાગમાં આપણે જવાનું છે, ત્યાં લગભગ હે ને ઓછું કોઈ જડી જાય. આની પહેલાં સુરતમાં ગયો હતો ને ત્યાં તો એવા ઓશિકા હળહળાટ થતા હતા. આવડી મોટી રિલાયન્સ મોલને ખાલી બે જ ઓશિકા હતા. એ ટૂંકમાં મને લાગે છેલ્લા વૈધા ઘટ્યા હોય ને એ હતા, એ નથી લેવા, આપણે એકદમ સારા મેલા લેવા છે. ફર્સ્ટ ફ્લોર ઉપર નથી આપણે હે ને સેકન્ડ ફ્લોર ઉપર લગભગ જવું જોઈએ. ડી માર્ટ વાળા ગતડીના રાધાકૃષ્ણ દામાણી બહુ માઇન્ડેડ પ્લેયર છે ભાઈ, સચ અ minded player. My neck pillow, where is my neck pillow? It's here. મળી ગયા ભાઈ. કેટલા હાજર જોઈ લ્યો એકવાર. ઢગલો પડ્યો છે ભાઈ નેક પિલો. ઓહો, ચારસો નવ્વાણું રૂપિયાનો. અહીં બહુ જાજુ મોંઘું થઈ ગયું છે. આનું મટીરિયલ જોઈ લો એકવાર, બહુ જોરદાર મટીરિયલ છે આનું. સક્સેસફુલી ભાઈ આપણો નેક પિલો આપણે લઈ લીધો છે, પણ મટાણ પહેરવામાં મને કે ફાયદો તો નથી લાગતો, પણ મેં કીધું હાલો ને ભાઈ લઈ લઈ હવે ભાઈ, કાયમ ક્યાં આપણે આની કરાવવાનું છે રાજકોટ બાજુ. લઈ નાખો હાલો ભાઈ, બિલિંગ દઈ દે ને પછી જઈ રમેશભાઈ ઘેર. આપ આપણે પછી એને રમેશભાઈ ઘેર આવી ગયા, મસ્તનું ટમેટાનું શાક ખાધું હોય, તીખું તીખું હતું. અને અમે તમને ખબર હોય તો વાહને ગયા હતા મોલમાં, ગયા હતા એપલના મોલમાં, ત્યાંથી અમે ફાઇનલ કટ પ્રો અમે ઉપાડી લીધું હતું અને સક્સેસફુલી ભાઈ જો આની અંદર હાલી ગયું છે. દેખાય આ એક જાતનું સોફ્ટવેર છે અને આપણે ભાઈ લેપટોપમાં હાલવા માંડ્યું છે. વાહ ભાઈ વાહ, માઇન્ડ તો ખરેખર મારે એક પાસે છે, મને કોકવાર એવું લાગે. બસ મિત્રો, આ સાથેનો આજનો વ્લોગ વિડીયો આપણે અહીં પૂરો કરી નાખીએ અને કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કારણ કે કાલ તમારો ભાઈ થોડોક ટેકનિકલ અંદાજમાં આવવાનો છે, એટલે કાલનો વ્લોગ ખાસ ભૂલતા નહીં. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે Ram dayrane.